નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. પંચમહાલ જિલ્લામાં સમાવેશ થતા ચાર પોલીસ મથકનો વિદેશી શરાબના જથ્થાનો નાશ કરાયો. પંચમહાલ જિલ્લામાં સમાવેશ થતા ચાર પોલીસ મથકનો વિદેશી શરાબના જથ્થાનો નાશ કરાયો હતો, જેમાંથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી પકડવામાં આવેલા અંદાજે એક કરોડ અઠ્ઠાવીસ લાખ ઇઠ્યોતેર હજાર છસો બાવન રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો ગોધરા પ્રાંત અધિકારી, મામલતદાર, નાયબ મામલતદાર, ડીવાય એસપી, પીઆઈ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી શરાબનો જથ્થાનો બુલડોઝર દ્વારા નાશ કરવામાં આવ્યો. ગોધરા તાલુકા નજીક આવેલ ભેકડિયા ગામે પ્રાંત અધિકારી અને ડીવાય એસપી સહિતના પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે એક કરોડ અઠ્ઠાવીસ લાખના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. પંચમહાલ પોલીસ દ્વારા આજરોજ ગોધરા નજીક આવેલા ભેકડિયા ગામે ગત સમયગાળા દરમિયાન જિલ્લાના ગોધરા એ અને બી ડિવિઝન, ગોધરા તાલુકા અને કાકણપુર પોલીસ મથકમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. તે વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની કામગીરી હાથ ધરાઈ, જેમાં પંચમહાલ પોલીસ દ્વારા ગોધરા એ અને બી ડિવિઝન, ગોધરા તાલુકા પોલીસ મથક અને કાકણપુર પોલીસ મથકમાંથી રૂપિયા એક કરોડ અઠ્ઠાવીસ લાખ ઇઠ્યોતેર હજાર છસો બાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો, જેના ઉપર સરકારી બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો. અને આ સમગ્ર પ્રક્રિયામાં ગોધરા પ્રાંત અધિકારીને મામલતદાર, નાયબ મામલતદાર અને ગોધરા ડીવાયએસપીની ટીમ ખડેપગે હાજર રહી. ત્યારે જિલ્લામાં પ્રોહિબિશનના અલગ અલગ ગુનામાં ઝડપાયેલ વિદેશી દારૂની અંદાજિત એક કરોડ એક લાખ બે હજાર ત્રણસો જેટલી નાની મોટી પેટીઓનો પોલીસ દ્વારા નાશ કરાયો, જેમાં ગોધરા તાલુકાના ભેકડિયા ગામે પંચમહાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો.